હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારી જૂની વાડીમાં. બધાયને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે પારવા મળ્યા છીએ રોપ. રોપમાં થઈ ગયું છે ખડ. જો તમે બધા
ખડ એટલે ઘણું બધું ખડ થઈ ગયું. તે આપણે અમારા પપ્પા કહે કે રોપ પાડી નાખી. તે જો આપણે સવાર દિન આવ્યા છે ને અહીંયા એક કોઈ ને એક કોઈ ઓલા પણ ત્રણ ને ચાર કોઈ પાડી દીધી છે. એટલે પછી હું કહું હવે મને છે ને થોડીક ભૂખ લાગી, તો મેં આને કીધું કે કાંઈ ખાવાનું લાવી કે નહીં, તે મને કે દાળ ભાત લાવી. તો તો
તમારે હાટું નથી લાવી, આયુષ હાટું લાવીશું.
મારે નહીં ખાવાનું.
નહીં.
અને તમને બધાને થોડો ઘણો ઘોંઘાટ આવતો હશે, કેમ કે માયક છે ને એ આ ઘેરે ભૂલીને આવી. બોલો, ઘેરે ભૂલીને જ આવી ને,
હા
ઘેરે ભૂલીને આવીને આપણે છે ને એમને વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો આજનો વિડીયો થોડોક માયક વગર એડજસ્ટ કરી લેજો. તો આવા છે જુઓ દાળ ભાત, આખો આવો કટોરો ભરીને લાવી છે અને અમે બાપ દીકરા બંને ખાઈ છીએ. અમારા આયુષભાઈ પણ અહીંયા છે. જુઓ, ખાવાના છે આયુષ દાળ ભાત? આયુષ એ તો જો કેવી રમત કરે, જો સંપલ લઈને ફરે ને આર્યા ગમે ત્યાં ફગવે. જો ક્યાં ફગવી દીધા. જેને હોય નહીં ને એને કદર હોય, જેને ન હોય ને એને કદર ન હોય. આને જો કાંઈ છે કેવો ફગવે જો. હવે હું સાખી દઉં કેવો સ્વાદ આવે છે એમ. નાઈસ, સરસ બનાવ્યા છે, આવડતું લાગે. આ એ ઝીણું ઝીણું ખડ છે ને એ બધું લઈ લેવાનું બતાય છે.
લઈ જ લઉં છું. હા, શીખવાડવાની જરૂર નથી.
મને તો બાડે લાગે.
બાડી સૌ
હા જો તો આમાં ઘણી જગ્યાએ બાકી રાવી દીધું. જો અહીંયા જો આ એક રહ્યું, આ જોતા અહીં રહ્યું,
ક્યાં તી તો જ લેવાનું છે. આમ જોવો તો
ઠેક આ બાજુ બાકી છે એમને, આ બાજુ
આ લઉં છું હજી તો અહીં પોગીશું.
હા આવડતું લાગે.
પછી એકલા એકલા કાંઈ બધું ન થાય, તમારે તો ખાલી વિડીયો શૂટ જ કરવો.
પણ આ બધું ખડ લેવાનું છે ને હજી પછી આ કોઈ વાં પડી એ બધી કાઢશે કોણ?
તમે
હું મને ક્યાં કામ કરતા આવડે કઈ
તો કાંઈ મેં એકલી લઈ નથી ખાધું. લે નહીં.
નહીં. ઓહો, આપણે છે ને હાવ નવરા હતા તો હું કહું કોઈ થોડીક પડી છે ને એ હું કાઢી નાખું, કેમ કે એ એકલી તો બધું કામ કેમ કરશે, થોડું ઘણું મારી ફરજ બને કરવાની. તો આ કોઈ આપણે કાઢી નાખી અને આને છે ને હવે આપણે શેઢે ફગવી દઈએ. આ શેઢો જવો હાવ ફ્રી જ છે, ભલે ત્યાં ઉગતું હતું તારે બીજું ત્યાં કાંઈ વાંધો ના આપણે. આ બીજી કોઈ બધી કાઢી નાખી. આઈશા કોઈ કાઢવા માંડે હાલ તો દાંત કાઢે, જવો તો જવો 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 એમ કહેતો છે મારા પપ્પા સારું કામ કરે છે એમ. એની મમ્મી એની જો. અને આ છે આપણે સવાર દીનો આ એક કેરો માંડ પૂરો છે, બોલો એટલું કામ કરે. આ તો હું હોય ને તો આવડા બધા કેરા પૂરા કરી દીધા હોય. આ તો હું હતો નહીં, હું બહાર ગામ ગયો હતો, હજી આવ્યો જ છે. એમાં એવું થયું હું હાલે આ બધો રોપ છે ને એ માલે પાડી દીધો. કાલે સાંજે છે ને આમાં માલ ગળી ગયા હતા, ત્યાં આ બધું જો અહીંયા બેઠા હતા. જુઓ અહીંયા એક માલ બેઠો હતું ને અહીંયા જો એને પગના નિશાન પણ રહ્યા.
આ ગળી ગયા ને અહીંથી ઓલા ઉદીભાઈનું ઓલું છે ને ત્યાંથી આ શેઢેથી ગળી ગયા હતા અને એના રોપમાં ને ઘીહોડીમાં ને એમાં બધે પણ ઘણું નુકસાન કરી નાખ્યું.
હા, થાકી ગઈ,
હે
થાકી જાવ ને, થોડુંક બાકી છે. મેં કીધું માં આઈ ગયું, મન દુખે કડ, કમર દુખવા મળી.
ઓહો, હા તમે તો સિટીના માણસ રહ્યા ને એટલે આવું બધું કામ કરેલું ન હોય કે નહીં એમ થાય. ક્યાં ભાગી?
આ ઝાડુ મને યાદ આવી ગયું છે, પેલા નાના નાના હતા ત્યારે અમને નિશાળેથી છે ને બોર ખાવા લઈ જતા ને ધારુમાં, ત્યારે આમ આવું કરતા.
હા
આગળ હોળી ધૂળેટી બનશે હો.
એટલે આ શું છે? શું આ કયું ઝાડ છે?
ઈ તો કઈ આવડતું નથી.
એ શું બનાવે?
માવો બનાવું. ઘડી ખમજો, ઘડી ખમજો, ઘડી ખમજો નો છે.
હમ એ પાનનું કરવાનું?
હા,
હમ
એ છે ને આવું કાંક છે, એ નામ તો મને નથી આવડતું.
મને નથી આવડતું.
નહીં ને
તમને કોઈને આવડતું હોય જો આખું દેખાડ દો, કમેન્ટમાં કહેજો.
નહીં, આનો કલર નથી થતો, આ તો કંઈક બીજું નથી ને. આમ જો લીલો થયો.
હા લે, હું ખોટા ખોટા ટાઈમ વેસ્ટ કર્યો બધાયનો.
કે સુગંધ આવે ગંધારી હટ.
હે
હમ ના ના, કંઈક બીજું છે, નકર તો આવું જ કાંક હોય ને તેને પાંદડું તોડીને આપણે હાથમાં આમ કરીને તો લાલ લાલ થઈ જાય. અત્યારે ધૂળવાળા છે,
એ મહેંદી હશે, એ મહેંદી કહેવાય, આ નહીં હોય.
અત્યારે ધૂળવાળા છે જો.
હા તે અત્યારે એ જ સારા લાગે, હું મહેંદી વાળા ન સારા લાગે.
ના,
નહીં નહીં,
મારે રેવું વાડીમાં અને ફેન્સી બોલવું આગળ જાવ ને.
આ કંટ્રોલ કેવું દાંત કાઢે છે, કેવું ઊભું ઊભું દાંત કાઢે, એક અહીંયા દાંત કાઢે, એક અહીંયા દાંત કાઢે. મોજમાં છે હો બધા કે આપણને કોઈ તોડવા ના આવતું એમ.
તમારા જેવું મગજ છે ને એટલે એકલું એકલું દાંત કાઢે. કે આયુષ, અમે કઈ એકલા એકલા દાંત ના કાઢીએ.
ભાઈ તું ગઈ હોય તો ને તો તું તોડી લે ને તો એને એમ થાય કે લ્યો આપણે તો એમ થઈ જાય, એટલે હું સારું છું.
આયુષ, આપણે એકલા એકલા દાંત કાઢીએ. હે
હાલે લે, આ પાડી ને લે. આયુષ્ય હાસું જ બોલે હો, મારી ઘરે ખોટું ના બોલે કોઈ દિવસ.
આયુષ, આયુષ,
હું ને
હે આયુષ, હાસુ બોલે? અરે વાહ, ખોટું બોલે.
લેલા.
તો અશ્વિન ને તો કઈ બળતરા નહીં, ઈ ને આયુષ બેસો જાય તે ઓલા પરે. તો મારે તો હજી આપણે જે દાળ ભાતનો ડબ્બો અને સમસી ને ઠેલી ને આર્યા ને બકાલું ને એવું બધું લઈ જવાનું છે, એને તો કઈ ટેન્શન ન હોય. તો હાલો હું જલ્દી જલ્દી ભરી લો. આમ જો આયુષે ક્યાં ક્યાં ઉડાડ્યા છે. આર્યા કેવા હારા છે મસ્તીના. તો હજી થોડુંક બકાલું લઈ આવું, નકર અત્યારે તો કાંઈ શાકભાજી લેવા આપણે જવું પડે માર્કેટમાં, એટલે અત્યારે તો કાંઈ નથી જવાનું. તુરિયા કા દૂધી કે ભીંડો કે એવું કાંક લેતી જશે, બીજું તો હું શાકની રામાયણ હોય બાયુને તો શું હોય. તો ઠેલી ભરી વાળી છે અને હવે ધીમે ધીમે ઉપડીએ, કાંક બકાલું લેતા જઈએ અને જઈએ. અમારે જો કેટલું ખડ થઈ ગયું છે રોપમાં, આ બાજુ પણ એટલું છે. અને અશ્વિન જો ઓલી બાજુ જાય છે, મારી વાટે છે અશ્વિન. હાલો હવે જઈ ફટાફટ ઘરે.
The next day.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારમાં તે આપણે ખડ લેવા વહી ગઈ હતી રોપમાં, તે અશ્વિને મને હાથ કર્યો કે આ બાજુ વે વે પોરો ખાવા, તો હું વે છું પોરો ખાવા. એ તો કામ નથી કરતા પણ મને નથી કરવા દેતા.
એ પોરો ખાવાની કેવી તોય માણસને સારું ન લાગે. જવો તો ખરા, તને આવું કે કોણ કે પોરો ખાય એમ? હે, આવો વર બધાને ભાગ્ય મળે.
મારે પોરો જ નથી ખાવો. વરના વસલા દે કામ કરું તો કરવા દો ને.
એ કદર ન હોય એ માણસને એમ જ હોય ને, શું થાય કા?
હમ આમ જો આવીશો, આમ જો નાય કેવો.
જા તારે આવું કામ કરવું હોય ને તો જા તું તાર જા. અમે આયુષ્ય બંને રમશું. અને અત્યારે અત્યારે છે ને ભેવાડીમાં પાણી ચાલુ કરી દીધું છે. અને અમારા આયુષભાઈ, આયુષા આવી મજા? હા, આમ જવો તો લે લે, વાહ ભાઈ વાહ, બબલું ઉપાડ્યું. જો આ છે ને અહીંયા નાસ્તો કરવા હાટું જ આવે કા.
એ શાંતિ રાખો, એકલી દાડિયા નથી કરે, ખડ કાઢું છું.
દાડિયા ને અહીંયા આપણે સાડા ત્રણ કેરા છે ને એ બધી તારે એકલા કાઢવાનું છે, બરોબર છે ને?
હા
હાથ કેરા છે, હાથ એમ ને?
હા હાથ કર્યો છે. અમે થોડોક નાસ્તો કર્યો, નાસ્તો કરીને પછી પાછી જાવ તો એક વાગ્યા સુધી આવો ન બોલાવતા મને.
આમથી ન બોલાવી, કેમ કે કામ તો કરવું જરૂરી છે. હું
કરવા જાય આમ તો શરીર વધતું જાય છે મારું.
હે આહા, હાલો ને હવે કે ફરવા નથી જવું બેનની વાડીએ છે.
કામ પૂરું થાય પછી જઈશ.
ઘણા બધા કમેન્ટ કરી કે ભાણાને એને બધાને બતાવો, પણ હવે આ રોપનું કામમાં થોડા ફસાઈ ગયા છે ઈ. પણ અહીંથી ફ્રી થાવું ને એટલે આપણે બેનની વાડીએ જવાનું છે આટો મારવાનું. બે ત્રણ દી અહીંયા ધામા નાખવા છે કા? નાખવા ને
હા,
તાર ના આવવું તને લઈ નથી જઈ હો ને મારી બેનની વાડીએ.
આવું નથી.
સારું હાલો તો હવે છે ને હજી ઘણું બધું કામ બાકી છે અને વિડીયો છે ને હવે આપણે અહીંયા કરીએ પૂરો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.